congress આગેવાનોની વધી શકે છે મુસીબત. ભાજપ અગ્રણીએ કરેલા બદનક્ષીના કેસમાં કોર્ટની મોટી કાર્યવાહી. ચાર કોંગ્રેસી આગેવાનો સામે ધરપકડ વોરંટ ઇસ્યુ જાહેર કરવામાં આવ્યા છે. કોંગ્રેસના સુખરામ રાઠવા, શૈલેષ પરમાર સામે વોરંટ ઇસ્યુ કરાયા છે. કોંગ્રેસના પૂર્વ નેતા સીજે ચાવડા અને તેમના અંગત મદદનીશ વિરુદ્ધ પણ કાર્યવાહી. નીતિન ભારદ્વાજ રાજકોટની કોર્ટમાં બદનક્ષીની ફરિયાદ જે છે દાખલ કરી હતી. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. congress આગેવાનોની મુસીબત, મુશ્કેલી વધી શકે છે. ભાજપ અગ્રણીએ કરેલા બદનક્ષીના કેસમાં કોર્ટ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે. ચાર કોંગ્રેસી આગેવાનો સામે ધરપકડ વોરંટ ઇસ્યુ કરાયા છે. કોંગ્રેસના સુખરામ રાઠવા, શૈલેષ પરમાર સામે વોરંટ ઇસ્યુ કરાયા છે, તો કોંગ્રેસના પૂર્વ નેતા સીજે ચાવડા અને તેમના અંગત મદદનીશ વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવી છે. નીતિન ભારદ્વાજ રાજકોટની કોર્ટમાં બદનક્ષીની ફરિયાદ જે છે દાખલ કરી હતી. congress આગેવાનોની મુશ્કેલી વધી શકે છે. આ કેસમાં કોર્ટ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે. ભાજપ અગ્રણીએ કરેલા બદનક્ષીના કેસમાં કોર્ટ દ્વારા મોટી કાર્યવાહી. ચાર કોંગ્રેસી આગેવાનો સામે ધરપકડ વોરંટ ઇસ્યુ કરાયા છે. કોંગ્રેસના સુખરામ રાઠવા, શૈલેષ પરમાર સામે વોરંટ ઇસ્યુ કરાયા છે. કોંગ્રેસના પૂર્વ નેતા સીજે ચાવડા અને તેમના અંગત મદદનીશ વિરુદ્ધ પણ કાર્યવાહી. આપને જણાવી દઈએ કે નીતિન ભારદ્વાજે રાજકોટની કોર્ટમાં બદનક્ષીની ફરિયાદ જે છે દાખલ કરી હતી. congress આગેવાનોની મુસીબત વધી શકે છે. congress આગેવાનોની મુશ્કેલી વધી શકે છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સહયોગી કાર્તિક જાની જોડાઈ ચૂક્યા છે. કાર્તિકજી, આ congress આગેવાનોની મુશ્કેલી વધી શકે છે. ભાજપ અગ્રણીએ કરેલા બદનક્ષીના કેસમાં કોર્ટ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે. ચાર કોંગ્રેસી આગેવાનો સામે ધરપકડ વોરંટ ઇસ્યુ કરાયા છે. શું કહેશો આને લઈને?
ચોક્કસથી જે રીતે વાત કરવામાં આવે, રાજકોટમાં ચાર કોંગ્રેસના નેતાઓ સામે ધરપકડ વોરંટ ઇસ્યુ કરવામાં આવે છે. સમગ્ર કેસની બહાર જો વાત કરવામાં આવે તો માનહાનિ બદનક્ષીનો જે કેસ છે તે બે કોર્ટમાં કરવામાં આવ્યો હતો. પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી દ્વારા gandhinagar કોર્ટમાં કરવામાં આવ્યો હતો અને એક કેસ જે છે તે રાજકોટની કોર્ટમાં કરવામાં આવ્યો હતો. જો કે બદનક્ષી કેસમાં વિજય રૂપાણી દ્વારા અને નીતિન ભારદ્વાજ દ્વારા આ કેસ કરવામાં આવ્યો છે. નીતિન ભારદ્વાજ દ્વારા રાજકોટ કોર્ટમાં કરવામાં આવ્યો છે. જો કે મહત્વની વાત કરવામાં આવે તો આ બદનક્ષીનો જે કેસ છે તે વિજય રૂપાણી દ્વારા ગાંધીનગરમાં પરત ખેંચી લઈને સમાધાન જે છે તે કરી લેવામાં આવ્યું હતું. પરંતુ ક્યાંક ને ક્યાંક નીતિન ભારદ્વાજ દ્વારા જે છે તે રાજકોટની કોર્ટની અંદર આ સમાધાન કરવામાં નહોતું આવ્યું, જેના કારણે કોર્ટમાં સતત જે છે તે મુદત પડતી હતી. પરંતુ તમામ જે આ ધારાસભ્યો ઉપર જે અત્યારે વોરંટ ઇસ્યુ થયું છે તે લોકો હાજર નહીં રહેતા કોર્ટ દ્વારા ધરપકડ વોરંટ ઇસ્યુ જે છે તે કરવામાં આવી છે. આગામી સમયમાં ચોક્કસથી મોટી કાર્યવાહી થઈ શકે તેવી પણ શક્યતા છે. જેની અંદર વાત કરવામાં આવે તો સુખરામ રાઠવા, શૈલેષ પરમાર, ડોક્ટર સીજે ચાવડા અને અંગત મદદનીશ વિરુદ્ધ કાર્યવાહી ભાજપ અગ્રણી નેતા ભારદ્વાજ દ્વારા રાજકોટ કોર્ટમાં બદનક્ષીનો દાવો કરવામાં આવ્યો હતો. તેના અનુસંધાને જ આ જે છે તે વોરંટ ઇસ્યુ કરવામાં આવી છે. બીજી જો વાત કરવામાં આવે તો કોર્ટમાં વારંવાર મુદતે હાજર ન રહેતા જ આ ધરપકડ વોરંટ જે છે તે ઇસ્યુ કરવામાં આવી છે. મુદ્દો એ હતો કે જ્યારે વિરોધ પક્ષના નેતાના કાર્યાલયની અંદર congress દ્વારા એક પ્રેસ not issue કરવામાં આવી હતી અને પ્રેસ કોન્ફરન્સ પણ કરવામાં આવી હતી, જેની અંદર તેઓએ આક્ષેપ કર્યો હતો કે સહારા ઇન્ડિયા કંપનીમાં જે જમીન જોન ફેર છે તેમાં પાંચસો કરોડનું કૌભાંડ જે છે તેનો આરોપ લગાવવામાં આવ્યો હતો. જે આરોપના અનુસંધાને પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી અને નીતિન ભારદ્વાજ દ્વારા રાજકોટ અને gandhinagar ખાતે બદનક્ષીનો જે દાવો કરવામાં આવ્યો હતો તેને અનુસંધાને જે છે તે રાજકોટ કોર્ટ દ્વારા જે છે તે વોરંટ ઇસ્યુ કરવામાં આવી છે. ત્યારે આગામી સમયની અંદર હજુ પણ આ નેતાઓ ઉપર વધુ જે છે તે મુશ્કેલી વધી શકે તેવી અત્યારે શક્યતા જોવા મળી રહી છે. જી બહાર.
જી કાર્તિકજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો હાલ congress આગેવાનોને કોઈ રાહત નહીં મળે. congress આગેવાનોની મુશ્કેલી વધી શકે છે. આગળ આ કેસમાં મોટા પગલાં લેવાઈ શકે છે. ભાજપ અગ્રણીએ કરેલા બદનક્ષીના કેસમાં કોર્ટ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે. ચાર કોંગ્રેસી આગેવાનો સામે ધરપકડ વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યા છે. કોંગ્રેસના સુખરામ રાઠવા, શૈલેષ પરમાર સામે વોરંટ ઇસ્યુ, સાથે કોંગ્રેસના પૂર્વ નેતા સીજે ચાવડા અને તેમના અંગત મદદનીશ સામે પણ કાર્યવાહી કરાશે. નીતિન ભારદ્વાજે રાજકોટની કોર્ટમાં બદનક્ષીની ફરિયાદ દાખલ કરી હતી.